ગીર સોમનાથના પડાપાદર ગામે આંગણવાડીમાં નાના ભૂલકાઓના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડા કરવામાં આવી રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે. પડાપાદર ગામની આંગણવાડીમાં બાળકોને અપાયેલા ભોજનમાં ઈયળ અને ધનેડા નીકળ્યા હોવાના આરોપ સાથે સરપંચ સહિત ગામ લોકોએ હોબાળો મચાવ્યો હતો. આ મામલે ગામ લોકો અને આંગણવાડીના સંચાલિકા તથા તેમના પતિ વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. આંગણવાડીના સંચાલિકાના જણાવ્યા પ્રમાણે ભોજન શુદ્ધ હોય છે, એમાં ધનેડા નહીં પરંતુ તલનો દાણો હતો. જોકે સમગ્ર ઘટનાને જાણ બાળક વિકાસ અધિકારીને કરવામાં આવી છે, જેમાં તપાસ બાદ જ બહાર આવશે કે ખરેખર આંગણવાડીના ભોજનની ગુણવત્તા કેવી છે.
ઈયળ એ નથી કે ધનેડું નથી, એ તલનો દાણો છે અને ઘરે લઈ જવાની ચોખ્ખી મનાય છે. એ છોકરી રોતી હતી એટલે એને નાસ્તો નહોતો ખાવો, એટલે એને ચણા ડબ્બામાં ભરી દીધા. એ એક અમારી ભૂલ છે કે અમારા ડબ્બામાં કોઈને નાસ્તો દેવાનો થતો જ નથી.
મારે હાજરમાં ઉગ્ર વાતાવરણ કરવામાં આવે એ મને જરાય પરવડતું નથી. જે લોકોની માગણી છે એ મુજબ હાલે એવી હું અપેક્ષા રાખું છું. અને સરકારશ્રીને હું જાહેર કરું છું કે આંધાધૂંધી ન વસ્તુ નીકળે એ ચલાવવામાં નહીં આવે.
હા, એ નીકળ્યા હતા, એ ધનેરા નીકળ્યા હતા. એ બેન અમારે ત્યાં લઈને આવ્યા હતા કે પેલા આ લોકોને બતાવું ને પછી કે એ લોકોને કહીએ. એ લોકો વયા ગયા, પછી અમે ફોટા પાડ્યા ને પછી આ લોકોને ફોન કરીને બોલાવ્યા, તો એ લોકો પછી બોલવા માંડ્યા કે તમારે તો થાય એ કરી લ્યો.
ધનેડા તો નહીં પણ ઈળું ને મટકા નીકળેલા હતા. અમે ભાગપેટી ઘરે આવીને જોયું, અમે છાંક્યું હતું પણ એમાં જોયું ને ત્યાં તો એકો એક ચણા હળી ગયેલા નીકળ્યા ને એમાં હળી ગયેલા નીકળ્યા ને એમાં મટકા મરી ગયેલા અને ઈળું પણ દેખાય અમને.